નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, રજા મસ્જિદ બુકર તેમજ જુમ્મા મસ્જિદ મુસ્લિમ સમાજ દ્વારા પગપાળા કરીને ઈદગાહમાં નમાઝ અદા કરી હતી તેમજ મસ્જિદમાં નમાઝ અદા કરવામાં આવી હતી. જેમાં તુર્કી સમાજમાં એક ફંક્શન રાખવામાં આવ્યું હતું, જેમાં ટાઉન પોલીસ સ્ટેશન ભાસ્કર સાહેબ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, બાલકૃષ્ણભાઈ વકીલ, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ પ્રવીણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા તેમજ સમાજના આગેવાનો એકબીજાને ગળે મળીને મોં મીઠું કરવામાં આવ્યું હતું અને દુઆને પ્રાર્થના કરવામાં આવી હતી કે દેશમાં ભાઈચારો અને અમન શાંતિ હંમેશા રહે અને અમારો દેશ વિકાસની પ્રગતિ કરે તેવી આશા મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.